ઉત્સવપ્રિય VADODARA શહેરમાં દશામાતાના વ્રતની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે દશામાં સેવા સમિતિ ગોરવા દ્વારા મા દશામાં મંદિર ખાતે છેલ્લા 50 વર્ષથી મા દશામાની મૂર્તિની સ્થાપના વાજતે ગાજતે કરી 10 દિવસ સુધી આસ્થા સાથે મા દશામાતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે ગતરોજ સાંજે આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મા દશામાની આરતીમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, દશામાં સેવા સમિતિના અરવિંદભાઈ પટેલ, દેવરાજસિંહ સોલંકી સહિત સમિતિના સભ્યો સહિત ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આરતીમાં જોડાયા હતા. દશામાં સેવા સમિતિ દ્વારા સાંજે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત લોકોએ આરતીમાં સામેલ થઈ દર્શન અર્ચન કરી પ્રસાદી મેળવી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
ગોરવા દશામાં મંદિર આપ જાણો છો કે વર્ષોથી, એટલે 50 વર્ષોથી પણ વધારે વર્ષોથી એક નાનું મંદિર હતું, જ્યારે ગોરવા ગામ જ ફક્ત હતું. અને ત્યારથી વર્ષોથી આજે તમે જાણો કે ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્ક આજુબાજુના તમામ વિસ્તારના લોકો, ઉંડેરા હશે, સેવાસી હશે, એવી રીતના દરેક જગ્યાના લોકો એ ગણપતિ મા દશામાનું વિસર્જન કરવા આવે છે. અને આ એક જ એવું જૂનું સૌથી VADODARA શહેરમાં જૂનું જે મંદિર હતું, જેમાં લોકોને ખૂબ આસ્થા છે અને જે લોકો ધારે છે, જે લોકો પોતાની જે માનતા મૂકે છે, બધાને પૂર્ણ થાય છે. અને આજે વર્ષોથી અમે પણ આજે આવે છે દશામાં સેવા સમિતિ તરફથી છેલ્લા કેટલા વર્ષોથી દશામાની મૂર્તિનું બી સ્થાપના કરવામાં આવે છે, વિસર્જન કરવામાં આવે છે. અલગ અલગ પ્રકારના દર વખતે દશામામાં આનંદના ગરબાને સાથે થતું હતું. આ વખતે દશામા સમિતિ તરફથી અહીંયા ભવ્ય લોક ડાયરાનું પણ આજે આયોજન કરવામાં આવ્યું છે. તો VADODARA શહેરની અંદર જે બી પશ્ચિમ વિસ્તારની અંદર આના વિસર્જન માટે પણ તમે જુઓ છો કે જે ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્કના વિસર્જન માટે પણ અહીંયાનો VADODARA મહાનગરપાલિકા દ્વારા આ દશામાનું વિસર્જન કરવામાં આવશે. તો જે પણ લોકોને અહીંયા વિસર્જન છે, જે પશ્ચિમ વિસ્તારના લોકોનું છે, તો એ કોર્પોરેશનનો પણ આભાર માનીએ. સાથે સાથે આવતીકાલે ભવ્ય ડાયરો પણ છે. તો દશામા સેવા સમિતિ તરફથી આપ સૌ લોકોના અંગે ખૂબ લોકોની અને ખાસ કરીને બહેનોની ખૂબ આસ્થા હોય છે. 10-10 દિવસથી જે ઉપવાસ કરે છે અને નકોડા ઉપવાસ કરી અને માતાનું જે લોકો ભાવિક ભક્તો દ્વારા પૂજન કરવામાં આવે છે. તો આવતીકાલે છેલ્લો દિવસ છે, તો આપ જરૂરથી પધારશો. જય દશામા.
દશામાં સેવા સમિતિ દ્વારા દશામા વ્રત નિમિત્તે માતાજીને વાતે ગાતે આપણે શોભાયાત્રા સાથે દશામાની આપણે મૂર્તિની સ્થાપના માટે મૂર્તિ લાયા. ત્યારબાદ 10 દિવસ હજારોની સંખ્યાની અંદર ભક્તોએ દર્શનનો લાભ લીધો. દશામા સેવા સમિતિ દ્વારા ખૂબ સરળ સારી એવી સુવિધા કરવામાં આવી. કોર્પોરેશન થોડા ward number 9, ward number 11, ward number 8ના બધા કોર્પોરેટર દ્વારા અમને સારો સહકાર મળ્યો. તેનાથી બધી વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહી છે.
અને લગભગ આ 50 વર્ષથી આપણે દશામાની મૂર્તિની સ્થાપના કરી રહ્યા છીએ. સૌથી જૂનામાં જૂનું મંદિર ગોરવાનું કહેવામાં આવે તો દશામા મંદિર, દશામા તળાવની બાજુમાં વર્ષોથી અમે આ માતાજીની સ્થાપના કરીએ છીએ. જાગરણ નિમિત્તે દશામા સેવા સમિતિ દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આવતીકાલે જાગરણ નિમિત્તે રાત્રે 9 કલાકે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. મારા તમામ ભાવિક ભક્તોને ભાવભરી આમંત્રણ પાઠવું છું. મારું નામ દેવરાજસિંહ સોલંકી, દશામા સેવા સમિતિ, ગોરવા.